જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં દેશે મિત્રો? આજે પાછું આપણે ફરી એકવાર વડોદરા જવાનું થયું છે. વડોદરા જવાનું કારણ એ છે કે એ તમને આગળ વિડીયોમાં બતાવશું, અત્યારે નહીં બતાવી, તમને વિડીયોમાં બતાવી દઈએ, તમે વ્લોગ જોઈશો નહીં. જસમતભાઈ, હું ગુડ મોર્નિંગ સાથે શું કહેશો?
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે મારે વડોદરા જવાનું મન થઈ ગયું છે.
હમ હમ
આમાં સન્ડે છે, જઈ વડોદરા.
હમ
આગે આગે જોતા રહી ગયો, શું થાય બધું બતાવ.
મજા મજા આવશે. ટ્રેન જો ફાઇનલી રેલવે સ્ટેશન અત્યારે ઊભા છે થાનગઢના, અને અમે લોકો અત્યારે વડોદરા ઇન્ટરસિટીમાં જવાના છીએ અને બપોર બાર વાગે ત્યાં વડોદરા પહોંચશું અને પછી પાછા તરત જ રિટર્ન આવતા રહેવાના છે. સ્પેશિયલ એક કામથી જવાના, એ તમને વિડીયોમાં બતાવશું. શું કામે જવાના એ પછી તમને કહીશું. વિડીયોમાં તમે બન્યા રહીજો. ટ્રેન અમારી આવી ગઈ છે, એટલે હવે ફાઇનલી પછી તરત ટ્રેનમાં બેસી જઈશું અમે. વિડીયોમાં બન્યા રહીજો. હા હે મિત્રો, થાનગઢનું રેલવે સ્ટેશન. કોઈ આવ્યા હોય કે ન આવ્યા હોય, જોઈએ શકો પબ્લિક છે ધોમ ધોકટ. આવી ટાઈટ છે તોય છતાંય પબ્લિક, આજ સન્ડે છે એના લીધે માહોલ થોડો ગરમ છે. અને ટ્રેન આવે છે થોડીક જ વારમાં, ટ્રેનમાં આપણે બેસી જઈશું. ટ્રેન આવી રહી જો.
ટૂંકમાં આજે છે ને ઠંડી છે એટલે ઓછું ઓછું બોલે છે અમારા કાકા, નકર તો એમનો અવાજ તો તમને ખબર જ છે, પણ આજ થોડીક ઠંડી છે.
હા હા, અત્યારમાં ગળું બહી ગયું છે અને અત્યારમાં ઠંડી થોડીક છે, માહોલ ગરમ છે, એટલે બોલશું આપણે પણ વડોદરા પહોંચતા પહોંચતા કંઈક બોલશું. ટ્રેન આવી ગઈ મિત્રો, તો હવે અમે ચડી જઈશું અને પછી ગાડીમાં બેન થોડુંક બ્લોક બ્લોક અમે થોડોક બનાવશું. ત્યારે હવે ગાડીમાં બેસી જાય, બરાબર. તો ફાઇનલી મિત્રો ટ્રેનમાં બેસી ગયા અને જગ્યા પણ મળી ગઈ છે અને થોડીક વારમાં ટ્રેન ચાલુ થાય છે. બસ જો વિશાલ વાગી ગઈ છે, ઉપડી હોતન જાય છે. ટ્રેન ઉપડી પણ ગઈ છે. તો વિડીયોમાં બનાવી રહીજો. ટાઈટ થોડીક છે, હવે રનિંગ કરવા જઈએ એટલે ટાઈટ લાગતી. જો આંસકો માર્યો ખરેખર. ટ્રેન ઉપડી ગઈ છે ને ડાયરેક્ટ ઊભી રહેશે સુરેન્દ્રનગર, એટલામાં કે ઊભી રહેશે નહીં. તો વિડીયોમાં બનાવી રહ્યો, બરોબર. ફાઇનલી મિત્રો ટ્રેન ચાલુ છે અને અમારા સાહેબ મનોરંજન કરી રહ્યા છે ટ્રેનમાં. શું કરે એ કાંઈ નક્કી નથી. હે હે સાહેબ, શું કરો?
કરવું પડશે.
હું મોબાઈલ જો.
મોબાઈલ જોઈ લઈએ, મંજિલ થોડીક છેટી છે.
મંજિલ તો બાર વાગે પહોંચશે.
હા, બાર વાગે પહોંચશું. હજી તો નવ ને ચોવીસ મિનિટ થઈ છે. ત્યાં સુધી થોડુંક ઇન્સ્ટા બિસ્ટા જોઈ લેવી.
હા.
પુષ્પાને જોતો હતો, પુષ્પા નહીં સાહેબ.
હા, એ જોયા રાખો રેલું. અને તો આપણે અહીં બેઠા છીએ અને સાહેબ ઓલી સીટમાં બેઠા અને આપણે આ સીટમાં બેઠા છીએ. સફર ચાલુ રહેશે. સીટ આપણે ઉપરની લઈ લીધી, હોવું હોય તો હોઈ શકાય અને બેસવું હોય તો બેસી શકાય. ધીરે ધીરે આમ આમ કરતા, મનોરંજન કરતા કરતા આપણે બાર વાગે પહોંચી જઈશું, બાર ને અગિયાર મિનિટે. શું કામથી જવાના એ તમને વિડીયોમાં આગળ અમે બતાવશું. તમે વિડીયોમાં બને રહીજો. અમે શું કામથી વડોદરા સ્પેશિયલ એક વસ્તુ હાટું ધક્કો કર્યો છે એ તમને વિડીયોમાં બતાવશું, બરોબર? તો ફાઇનલી મિત્રો, અમદાવાદથી આપણે વટી ગયા છીએ અને આણંદવાળા રસ્તામાંથી ટૂંક જ સમયમાં આણંદ રેલવે સ્ટેશન આવશે અને સાહેબ ઉપર બેઠા છે અને અત્યારે આપણે નીચે બેઠા છીએ. સાહેબ સાથે મુલાકાત કરીશું. સાહેબ, સાહેબ શું કરો?
હા, બેઠા એ જો, હજી તો હજી મંજિલ શેટી હે,
બહુ
બહુ શેટી હે હજી.
અમે આજ બે વ્યક્તિ છીએ.
પોણા થયા હે.
હમ અને
નાસ્તો બાસ્તો થોડો કરવો પડશે.
હમણાં કરી લેવી, આગળ સ્ટેશન નાસ્તો કરી લેવી. અમે બે વ્યક્તિ જ છીએ આજે અને બીજા વ્યક્તિ ક્યાં છે એ અમને કંઈ ખબર છે નહીં. અને અમે અત્યારે જસમતભાઈને અમે બે છીએ, બાકીના નથી દિલાભાઈ, નથી વેલજીભાઈ કે કોઈ નથી. આગલા વ્લોગમાં હતા એ વ્યક્તિ, કોઈની કાંઈ જરૂર હતી નહીં બહુ, એટલા માટે એમને સાથે નથી લીધા. અને આપણે એવું બહુ કામે નથી, જઈને તરત પાછું આવવાનું છે. એટલે હવે ટૂંક જ સમયમાં આણંદ પહોંચશું.
એક ડીલ કરવાની હે.
ડીલ કરવાની.
ડીલ તમને છે ને બીજા વ્લોગમાં બતાવીશ, આ વ્લોગમાં નહીં.
એ સામાન જો આમાં ભર્યો છે, આ તમને એમ થાય છે ઠેલામાં શું ભર્યું છે, પણ એ તમને પછી બતાવશું કે ઠેલામાં શું છે. ઠેલામાં છે એ સમજ્યું, ઠેલામાં તે એની જ ડીલ કરવાની છે. પણ આ ઠેલો રહ્યો ને, આ ઠેલો એટલો કિંમતી છે અત્યારે આપણી માટે કે એને વડોદરા જેમ તેમ કરીને પહોંચાડવો પડશે. અને જે કાંઈ છે એ બધું આ ઠેલામાં જ છે. એ તમને ત્યાં જઈને બતાવશું શું છે, બરાબર? એટલે બહુ ગભરાઈ જેવું નથી ને કાંઈ કોઈ ચિંતા કર્યા જેવું નથી. છે વસ્તુ છે એ તમને બતાવશું, પણ તમને એક સરપ્રાઈઝ આપવાની છે કે આ ઠેલામાં શું છે. તમે જોઈને પછી તમને દાંતે આવશે અને થોડુંક એમ થાય છે આ વસ્તુ બરોબર હતી. વિડીયોમાં તમે બનાવી રહીજો, મજા આવશે તમને. વિડીયોમાં બ્લોગ હજી ચાલુ જ રહેશે આપણો, વડોદરા પહોંચ્યું ત્યાં સુધી, બરોબર? ફાઇનલી મિત્રો, તો ફાઇનલી જો ચાલુ કરી દીધો નાસ્તો અને સાહેબ નાસ્તો કરે, ખારસિંગ ખાય. અને આ ભાઈ બનાવી એક ડીશ, આપણે બીજી ડીશ મગાવી લીધી છે. અને સાહેબ લોકો આમ હામી સીટમાં બેઠા. સાહેબ શું કરો?
નાસ્તો લીધો હે, ભૂખ લાગી હતી, મંજિલ બહુ શેતી હતી.
હા,
જો દાળ લીધી હે સ્પેશિયલ નડિયાદ.
નડિયાદની દાળ હો,
હા, નડિયાદ.
નડિયાદની દાળ લીધી છે અને અમે આ સિંગ છે અને દાળ છે. હવે અમે લગભગ હજી બાર વાગે પહોંચશું. ધીરે ધીરે સફર ચાલુ રહેશે. વિડીયોમાં તમે બનાવી રહીજો.
મજા આવે?
એકદમ જોરદાર હો, ટેસ્ટ બહુ સરસ છે. રોજ આવો તો ટેસ્ટ કરવો નડિયાદી ડાયર.
કાંઈ વાંધો નહીં. મિત્રો, વડોદરા આપણે પહોંચી ગયા છીએ ને વડોદરાની આ સીડી, આ સફર કરવી પડે પછી આપણે ઓલ પર રોડ ક્રોસ કરી શકીએ છીએ. અને ટૂંક જ સમયમાં આપણે એન્ટ્રી ગેટ પાસ નીકળી જઈશું. તો ફાઇનલી મિત્રો, વડોદરા આપણે પહોંચી ગયા છીએ અને હવે ઓલા ભાઈને કીધું છે દેવા આવે સામાન કે ન આવે, લકર લેવા જવું પડશે. સામાન નાનો એવડો અને માથાકૂટ જાગી છે એવું બધું છે. પછી પાછા તરત પાછા આપણે ટ્રેનમાં જઈશું, આગળ આગળ જોયું બરોબર. હવે ફાઇનલી મિત્રો, વડોદરા સ્ટેશન બહાર ગેટ બહાર ઊભા રહ્યા. વડોદરા સ્ટેશન ગેટ બહાર છે. સાહેબ સ્ટેટસ સ્ટોરી મૂકે છે કે એમ પહોંચી ગયા વડોદરા. સાહેબ, હું ઈદ કરો ને?
વીસ કેજી વડોદરા બરોડા પહોંચી ગયા.
બરોડા પહોંચી ગયા. વડોદરાનું રેલવે સ્ટેશન એની પરથી અમે આ ઓલી બાજુ ગેટ છે ને આ બાજુ છે, અમે અમે આ બાજુથી બહાર નીકળે છે. બે બાજુથી બહાર નીકળી શકાય છે. અહીંયા હે હાઈવે જોયું હવે. એટલે મિત્રો, જમવા બઈ ગયા છે. કાજુ કઢાઈ મગાવેલું, રોટલી છે અને સાહેબે બઈ ગયા સામે.
પેલા જમી લઈ, ભૂખ બહુ લાગી ને પછી બીજો ડીલ કરવી આપણે.
જે કાંઈ વહીવટ છે એ પછી કરશું. એક હોટલ છે એમાં અત્યારે ફાઇનલી જમવા બેઠા છે, જમી લેવી. જમીન પછી જે કાંઈ આગળ જે આપણે કાર્યક્રમ છે એ બધો કાર્યક્રમ કરશું. આપણી જે વસ્તુ જે કાંઈ બદલાવાની છે, દેવાની છે, એ વસ્તુ દઈશું. પહેલાં જમી લેવી અને પછી કંઈક આગળ વિચારવી શું છે આપણું પ્લાન, બરોબર? મિત્રો, જમીન હવે રસ્તે રખડવા નીકળી ગયા. ક્યાં જવી એનું કાંઈ નક્કી નથી. સાહેબ ક્યાંક મમરા ભરાવા લઈ જાય અને અત્યારે હાલા જ આવી, ક્યાં જાવે એનું કાંઈ નેઠો છે નહીં. આ મિત્રો સર્કલ છે ને કાંઈ સ્ટેચ્યુ ઊભું છે, વીર શ્રદ્ધાંજલિ સાહેબ, સાહેબ કો વીર શ્રદ્ધાંજલિ એવું લખેલું છે. સર્કલ ઓલ પર ગાળું નાળું છે. એટલે અમારે હવે પાછું બસ સ્ટેન્ડના રોડ પર જવું પડશે, કાંઈ બીજું કાંઈ કામ છે નહીં. આ પોલીસ સ્ટેશન છે, રેલવે પોલીસ સ્ટેશન. અને રોડ હાલ્યા જવી એમ ધીરે ધીરે. હું સાહેબ બે ફરવાનું જ છે આજે આપણે, ચાર વગાડવાના હે ને. ફાઇનલી મિત્રો, સફર કરવાની છે. સફર કેવી થાય કરી લેવી. સફર કરી નાખીએ. સફર જારી રહેશે આપણી લિફ્ટની. ગરમી પણ વધારે છે. સાહેબ, શું કેવું,
બહુ ગરમી છે આજ થોડું.
મજા આવી ને? હા, ધ્યાન રાખજો ચડવામાં. મિત્રો, આ છે વડોદરાનો બીજો ગેટ અને આ દ્રશ્ય મસ્ત મજાનું એક વડોદરાનું ટ્રેનનું રાખેલું છે, તમે જોઈ શકો.
વડોદરાનો બીજો ગેટ છે. ક્યારે પણ આવો તો મુલાકાત લેવી વડોદરાના રેલવે સ્ટેશનની. બહુ જબ્બર રેલવે સ્ટેશન છે. અને અહીંથી બહાર નીકળી શકો તમે, અહીંથી અંદર એન્ટર થવાનું છે, બરોબર. અમે અહીંથી બહાર નીકળી ગયા છીએ અને આગળ આગળ હવે એક ભાઈ આવવાના આવે ત્યારે ખરા. હવે જોવા મળ્યું વડોદરા સ્ટેડિયમ.